નમસ્કાર, શું નામ તમારું?
નમસ્તે. નીલમબેન.
નીલમબેન, ક્યાં રહેવાનું?
દિવ્યમમાં.
દિવ્યમ,
હરિદર્શનનો ખાડો,
હરિદર્શનનો ખાડો, કતારગામ, સુરત.
કતારગામ. હા.
તો નીલમબેન, તમને કંઈક શરીરમાં તકલીફ હતી?
હા, સોરિયાસિસ.
શું તકલીફ હતી?
સોરિયાસિસ.
સોરિયાસિસની તકલીફ હતી.
હા,
કેટલા સમયથી તકલીફ હતી?
ઘણા સમયથી.
ઘણા સમયથી, એટલે અંદાજિત દસ પંદર વર્ષ,
પચીસ ત્રીસ પચીસ વર્ષ.
પચીસ વર્ષથી તમને સોરિયાસિસની તકલીફ હતી. તો એની માટે તમે સારવાર તો કરાવી હશે ને, દવાઓ લીધી હશે ને?
હા.
કોની કોની દવાઓ લીધેલી?
મીઠાપુરથી.
મીઠાપુરથી, બીજી નિંગાળાથી, બરાબર છે.
નિંગાળા.
અને અહીંયા સુરતમાં આવી અલગ અલગ જગ્યાએથી તમે દવાઓ લીધેલી.
અહીંયા સુરતથી આપણે આ. હા.
તો દવાઓ લેવાથી કમ્પ્લીટ થઈ જતું હતું, સારું થઈ જતું હતું?
હા, ઇન્જેક્શન ને એવું આપે એટલે સારું થઈ જતું હતું.
અચ્છા, એટલે ડર્મેટોલોજિસ્ટ પાસે તમે જતા હતા અને ઇન્જેક્શન આપે એટલે તરત સારું થઈ જતું હતું.
હા હા, સારું થઈ જતું.
પછી
દવા લેવી એટલે ઘડીએ સારું, પછી બંધ.
હા, જેવો દવાનો પાવર ઉતરે એટલે પાછી તકલીફ હતી એની ચાલુ થઈ જાય કે એનાથી વધી જાય,
હા, એટલે પાછી ખંજવાળ આવવા માંડે. હા. ના ના, વધી ન જાય પણ ખંજવાળ આવવા માંડે.
ખંજવાળ પાછી આવવા મળે.
હા.
આખા શરીરે તમને સોરિયાસિસ હતો?
નહીં.
ક્યાં ક્યાં સોરિયાસિસ હતો?
પગના પોચા ઉપર, હથેળીમાં અને કોણીએ.
હા હા, બરાબર. તો છેલ્લા પચીસ વર્ષથી આ તકલીફ હતી તમને, અત્યારે તો તમને સારું છે ને?
હા. હા, આમ ફેર છે દવા લીધી ને પછી.
હા, તો શેનાથી સારું છે જરા બતાવો ને. એક તો આ વર્ણીય મહાકષાય, કે જેનું ચરક સંહિતા ગ્રંથની અંદર ચરક ઋષિએ વર્ણન કરેલું છે કે જે લોકોને ચામડીની કોઈ પણ સમસ્યા હોય, ધાધર, ખરજવું, સોરિયાસિસ આવી સમસ્યાઓ માટે આજથી હજારો વર્ષ પહેલાં આ વર્ણ્ય મહાકષાયનું આયુર્વેદની અંદર ઉલ્લેખ છે. ઓકે, બીજું આ બ્લડ પ્યોર, લોહીની અંદર ગંદકી જે જમા થતી હોય છે, લોહી જે ખરાબ થવાને લીધે આ પ્રોબ્લેમ થતો હોય છે, તો એની માટે આયુર્વેદિક સિરપ છે. ત્યાર પછી આ લિવોસેપ ટેબ્લેટ, કે બોડીનું લીવર એક એવું અંગ છે કે જે ડેમેજ થવાથી આપણા શરીરની અંદર જે બ્લડ છે એ સારા બ્લડને હૃદય સુધી પહોંચાડવાનું કામ કરતું હોય છે ને એની મારફતે આખા શરીરમાં બ્લડનું સર્ક્યુલેશન થતું હોય છે. તો ખરાબ લોહી શરીરમાં જવાથી આ તકલીફો થતી હોય છે, તો એના સમાધાન માટે આ લિવોસેપ સિરપ છે. આ ત્રણ વસ્તુનો તમે યુઝ કર્યો, કેટલો સમય યુઝ કર્યું?
હા. બે મહિના.
બે મહિના તમે આ યુઝ કર્યું અને બે મહિનામાં તમને કમ્પ્લીટ સારી એવી રાહત થઈ ગઈ.
હા.
કેટલા ટકા આમ રાહત લાગે છે અત્યારે?
પચાસ સાઠ ટકા છે.
સાઠ ટકા જેવી રાહત થઈ ગઈ. તો જે પચીસ વર્ષથી દવાઓ લેતા હતા અને જે દવાઓ લઈ અને એની આડઅસરો થતી હતી, એની જગ્યાએ તમે આ માત્ર બે મહિના યુઝ કર્યું તો તમને શરીરમાં કોઈ આડઅસર થાય છે?
હમ. નહીં, કમરનો દુખાવો હતો એ મટી ગયો.
આ લેવાથી કમરનો દુખાવો મટી ગયો.
હા, આમાં આ આ દવા પીધી મેં, કમર દુખતી હતી, મને કમરમાં સારું થઈ ગયું.
હા, તો મિત્રો જોયા, સાંભળો તમે કે આયુર્વેદિક જે પણ વસ્તુ છે આપણા શરીરની અંદર નેચરલ રીતે શરીરમાં જઈ અને શરીરની બીજી તકલીફો પણ સાથે સાથે દૂર થઈ શકે છે. તો આ નેચરલ પ્રોડક્ટ છે કે જેની કોઈ આડઅસર વગર ગમે એવી જટિલ સમસ્યાઓમાં જે ડૉક્ટરો દવા દઈ દઈને તમારું શરીર ખરાબ કરે છે અને એના લીધે તમારા શરીરની અંદર બીજી આડઅસરો થાય છે, તો અહીંયા નેચરલ રીતે તમારી કોઈ પણ સમસ્યા હોય તે જડમૂળમાંથી ખતમ થશે અને કોઈ આડઅસર વગર કાયમી માટે આ તકલીફમાંથી તમે બહાર નીકળી શકો. તો નીલમબેન, તમારી જેવા ઘણા પેશન્ટો માર્કેટની અંદર આવી તકલીફથી પીડાતા હશે અને દવાઓ લઈ અને શરીર બગાડતા હશે, તો એવા લોકોને શું સંદેશો આપશો?
દવા લેવી જોઈએ આવડી.
ઓકે, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર.